મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. દેશમાં પ્રથમ વખત અને વડોદરા શહેર સંસ્કારી નગરીમાં આ થીમ સાથે પ્રથમ વખત રોયલ લોકોનો રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર લાલબાગ વિસ્તારમાં વડોદરામાં પ્રથમ વખત રોયલ લોકો માટે રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રકૃતિ થીમ ઉપર આખા મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જંગલ વેલીના થીમ પર બનાવવામાં આવ્યું છે. આ મેળામાં અમેરિકાનું એરિઝોન કેવના થીમ પર બનાવવામાં આવ્યું છે. સાથે વિવિધ પ્રકારના પ્રાણીઓ જેમ કે લાલ પૂંછડીવાળો કોબરા, બોલ પાયથોન, ટેંગો છીપકલી, વીછુ, એમુ જેવા વિવિધ પ્રકારના પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. આ માત્ર પ્રાણીઓ વિદેશીના પ્રાણી સંગ્રહાલયમાં જ જોવા મળે છે, ત્યારે વડોદરા શહેરમાં પ્રથમ વખત પ્રાણીઓ લાવવામાં આવ્યા છે, જેથી બાળકોને મનોરંજનની સાથે વિદેશના પ્રાણીઓ અહીં વડોદરામાં જોવા મળે. સાથે અમેરિકામાં જોવા મળતું એરિઝોન કેવુઝ થીમ પર પહાડો બનાવવામાં આવ્યા છે, જેમાં રમપ્રદેશ જેવું ફિલિંગ થાય છે. સાથે આ મેળામાં 25થી વધુ રાઇડ્સ જોવા મળી રહી છે. સાથે વડોદરાના સ્વાદ રસિકો માટે આ મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સાથે જ આ મેળામાં સુરક્ષા અને સેફટીના સાધનો સાથે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે, જેથી કોઈ ઈચ્છનીય બનાવો ન બને તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે જ મેળો સાંજના 5 કલાકથી રાત્રિના 11 વાગ્યા સુધી ચાલુ રહેશે અને આ મેળામાં આવનાર તમામ બાળકો, યુવાનો, મહિલાઓ અને યુવતીઓનું મન મોહી લે, સાથે બાળકોને મનોરંજન થાય તેવું આ મેળામાં આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી મેળામાં મૂકેલા અને બનાવેલા થીમ જુએ તે માટે સૌને આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, Rafikbhai Shaikh.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।